Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે વિન્ટર સ્પેશિયલ પરાઠાની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, અત્યારે શાકભાજી ખૂબ જ સરસ મળતા હોય છે, તો આજે હું તમારા માટે મિક્સ વેજ પરાઠાની રેસીપી લઈને આવી છું. તો ચાલો ફટાફટ શરૂ કરી દઈએ. એના માટે મેં અહીંયા એક મોટા વાસણમાં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલી માટે ઝીણો લોટ યુઝ કરતા હોઈએ છીએ એ જ લીધો છે. એની સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલો મેં મેંદો ઉમેરેલો છે. તમારે અહીંયા મેંદો ન ઉમેરવો હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે પાંચ ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મેં મસળી અને ઉમેરી દીધો છે. સાથે સ્વાદ અનુસાર મીઠું અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દીધું છે. અને આ ડ્રાય મિશ્રણને પહેલાં આપણે આવી રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી લોટમાં મીઠું અને મોણ છે એ સરસ રીતે મિક્સ થઈ જાય. પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે એની કણક બાંધવાની છે. આ પરાઠાની કણક આપણે સેમી થીક બાંધીશું, એકદમ કઠણ પરની અને સાવ નરમ પરની એવી રીતની આપણે આ કણક બાંધવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ કણક બાંધી અને રેડી કરી લીધી છે. આવી રીતની આપણે કણક બાંધીને રેડી કરવાની છે. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને આપણે કણકને છે એને એકથી બે મિનિટ માટે સરસ રીતે કેળવી લઈશું. આવી રીતના તેલ ઉમેર્યા બાદ એકથી બે મિનિટ માટે એને મસળી અને કેળવી લેવાથી લોટ છે ખૂબ જ સરસ બંધાઈને રેડી થાય છે અને એના રોટલી કે પરોઠા ગમે એ તમે કરતા હોય એ ખૂબ જ સરસ બને છે. અહીંયા તમે જોઈ શકો છો મેં આવી રીતના મીડિયમ કઠણ લોટ બાંધીને રેડી કર્યો છે. હવે આને આપણે ઢાંકી અને પંદર મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગની પ્રિપરેશન કરી લઈએ. અહીંયા સ્ટફિંગ માટે મેં પનીર લીધેલું છે. આ ઘરનું બનાવેલું જ પનીર છે. ત્રણસોથી ચારસો ગ્રામ જેટલું મેં પનીર લીધું છે. પનીરને હાથેથી આવી રીતના મેશ કરી દેવાનું અથવા તો તમે એને ગ્રેટ પણ કરી શકો છો. હવે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલી કોબીની છીણ, ત્રણ ટેબલ સ્પૂન જેટલી ફ્લાવરની છીણ મેં અહીંયા ઉમેરી દીધી છે. એને તમે ચોપરમાં પણ ચોપ કરીને લઈ શકો છો, કટ કરીને, અથવા તો મિક્સરમાં ઓન ઓફ ઓન ઓફ કરીને પણ પીસીને લઈ શકો છો. જો કોઈપણ શાકભાજીનું પાણી છૂટતું હોય તો એને તમે પાણી કાઢી અને પછી ઉમેરવાનું. અહીંયા મેં ત્રણેક ટેબલ સ્પૂન જેટલા લાલ અને લીલા કેપ્સિકમ છે એને ચોપરમાં ક્રશ કરીને લીધા છે. સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલા ગાજરને એકદમ ઝીણું કટ કરીને લઈ લીધું છે. અહીંયા તમે તમારી ઈચ્છા અનુસારના શાકભાજી ઉમેરી શકો છો અને ન પસંદ હોય એને સ્કીપ પણ કરી શકો છો. બધા શાકભાજી આપણે થોડું થોડું કરીને ઉમેરશું, જેથી આ paratha છે ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થશે. સાથે એમાં મેં બે ટેબલ સ્પૂન જેટલા ફુદીનાને ઝીણા સમારીને ઉમેરી દીધા છે અને પાંચ કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દીધી છે. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. મસાલા આપણે અત્યારે કરી લઈશું. મીઠું છે એ લાસ્ટમાં ઉમેરવાનું. જો તમે paratha તરત બનાવવાના હોય તો મીઠું તરત ઉમેરી દેવાનું, નહીંતર મીઠાના કારણે શાકભાજીનું છે એ પાણી છૂટું પડે છે. એટલા માટે જો તમારે થોડીવાર રહીને paratha બનાવવાના હોય ત્યારે મીઠું છે એને લાસ્ટમાં ઉમેરવાનું. અત્યારે તરત જ આપણે paratha બનાવીશું, એના માટે મેં અહીંયા સ્વાદ અનુસાર એક ટેબલ સ્પૂન મીઠું ઉમેરી દીધું છે, બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને એકથી દોઢ ટીસ્પૂન જેટલું આપણે અહીંયા લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. અહીંયા મસાલામાં તીખાશ તમારે જે રીતે જોવે એ રીતે મસાલા વધઘટ કરવાના. સાથે અહીંયા એક નાની ટીસ્પૂન જેટલા મેં ચીલી ફ્લેક્સ પણ ઉમેરી દીધા છે. હવે અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ મસાલામાં આપણે ખટાશ માટે આમચૂર પાવડર અથવા તો ચાટ મસાલો પણ તમે ઉમેરી શકો છો. લીંબુનો રસ ઉમેરવાના કારણે આ સ્ટફિંગ છે એકદમ ઢીલું બની જાય છે, એટલા માટે આપણે લીંબુનો રસ અવોઇડ કરવાનો છે. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન ભરીને પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે. હાજી ફ્રેન્ડ્સ, આ મિક્સ વેજ પરાઠામાં આ પાઉંભાજી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. જો તમે ક્યારેય આની પહેલાં આ રીતે ટ્રાય ન કર્યું હોય તો આવી રીતે એકવાર પાઉંભાજી મસાલો ઉમેરીને આ paratha બનાવવાનું ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ paratha બનીને રેડી થાય છે. હવે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ મરચાંની મેં પેસ્ટ ઉમેરી દીધી છે, એને પણ આપણે મિક્સ કરી લઈશું. જેની અંદર દસ બાર કળી લસણ, ચાર તીખી લીલી મરચી અને એક ટુકડો આદુ મેં ઉમેરેલો હતો. આ બધું મિશ્રણ સરસ આપણે મિક્સ કરીને રેડી કરી લીધું છે. હવે એની અંદર લાસ્ટમાં હું પાંચ કપ જેટલી અંદાજે બે મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરી રહી છું. આ ડુંગળીને જો તમે ચોપરમાં ચોપ કરીને ઉમેરી શકો છો અને મિક્સરમાં ઓન ઓફ ક્રશ કરતા હોય તો એનું જે પાણી છૂટું પડે એને તમારે સ્ક્વીઝ કરી નિતારી અને પછી ઉમેરવાનું, જેથી તમે જોઈ શકો છો આપણું જે સ્ટફિંગ છે એકદમ સરસ છૂટું બનીને રેડી થયું છે. બીજી બાજુ જે આપણે લોટને રેસ્ટ કરવા માટે મૂકેલો હતો એમાંથી એક અહીંયા મોટી સાઇઝનો લુવો લઈ લીધો છે. ફ્રેન્ડ્સ, લોટને ખાસ કરીને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટનો ટાઈમ આપવાનો, તો આપણા paratha છે સરસ સોફ્ટ બનીને તૈયાર થશે અને ફૂલેલા paratha બનશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મોટી સાઇઝનો લુવો લઈ અટામણમાં ડીપ કરી અને એક રોટલી આપણે વણી લેવાની છે. અહીંયા તમને ફર્સ્ટ મેથડ બતાવું છું કે સ્ટફ paratha કઈ રીતે કરી શકાય છે. અહીંયા હવે વચ્ચે આપણે જે સ્ટફિંગ પૂરણ તૈયાર કરીને રાખેલું હતું મિક્સ વેજનું, એ આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દઈશું. સ્ટફિંગ અહીંયા આપણે માપનું ઉમેરવાનું છે, જો વધારે ઉમેરશો તો પછી તમારાથી પરાઠું વણી નહીં શકાય. અહીંયા દોઢ મોટી ચમચી જેટલું મેં સ્ટફિંગ પૂરણ છે એ ઉમેરી દીધું છે. હવે સાઈડમાં આવી રીતે સ્પ્લિટ લેતા જઈ અને આપણે એની કિનારીઓ ભેગી કરી લેવાની છે.
અહીંયા તમે જોઈ શકો છો, ફરતેથી કિનારી ભેગી કરી લીધી છે અને જે ઉપર વધારાનો લોટનો ભાગ હોય એને આપણે એક્સ્ટ્રા પાર્ટને આવી રીતના કટ કરી અને સાઈડ કરી લઈશું. હવે એને હળવા હાથે આવી રીતના અલટ પલટ કરીને હાથેથી થોડું પ્રેસ કરી દેવાનું. પછી ફરી આપણે થોડો લોટ છાંટી બંને સાઈડે અને હવે આપણે આ પરાઠાને હળવા હાથે વણવાનું છે. પરાઠાને આપણે ફેરવતા જઈ અને હળવા હાથે વણતા જવાનું છે. અને ફ્રેન્ડ્સ, ખાસ ટિપ્સ, પરાઠું આવી રીતના કોઈ પણ સ્ટફિંગવાળું વણતા હોઈએ તો એ કેટલું વણવાનું, તો એ પરાઠું આવી રીતના તમે વિડીયોમાં જોઈ શકો છો, જે આપણે અંદર ભરેલું સ્ટફિંગ હોય એ ઉપર આછું આછું દેખાય ત્યાં સુધી આપણે એ પરાઠાને હળવા હાથે વણતા જવાનું છે, તો જ આપણે એ પરાઠું ઇવનલી એક સરખું વણાઈને રેડી થશે. અને પરાઠાને બધી સાઈડે એક સરખું વણીને રેડી કરવાનું, જેથી સ્ટફિંગ છે એ ઇક્વલી સ્પ્રેડ થઈ જાય. આ પરાઠું આપણું આટલું વણીને રેડી કરી લીધું છે. હવે આપણે એને શેકી લઈશું. એના માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લઈ લીધી છે. નોનસ્ટિક પેન થોડીક ગરમ થાય એટલે એના ઉપર આપણે પરાઠું છે આવી રીતના મૂકી દેવાનું છે. તમે સિમ્પલ કાસ્ટ આયર્નની તવી હોય એના ઉપર પણ આ paratha શેકીને રેડી કરી શકો છો. આપણે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી પરાઠું છે સરસ ક્રિસ્પી શેકાઈને રેડી થાય. પરાઠાને આપણે શેકવાની અહીંયા જે હું મેથડ યુઝ કરું છું એ તમને બતાવું છું. પરાઠું એક બાજુ આવી રીતના સરસ થોડું શેકાઈ જાય પછી જેના ઉપર તમારે તેલ, ઘી કે બટર જે તમને પસંદ હોય એ અપ્લાય કરવાનું. સેમ વે બીજી સાઈડે પણ થોડુંક શેકાઈ જાય એટલે આપણે એને પલટાવી લઈશું અને પછી હવે એના ઉપર આપણે અગેન તેલ, ઘી કે બટર તમારી ઈચ્છા અનુસાર તમારે જેમાં paratha શેકીને ખાવા હોય એ ઉમેરી શકો છો. અત્યારે હું ઓઇલ યુઝ કરી રહી છું. અહીંયા તમે જોઈ શકો છો, બીજી સાઈડે પણ મેં આવી રીતના સ્પૂનની મદદથી તેલ છે એને ઇક્વલી સ્પ્રેડ કરી દીધું છે. ફ્રેન્ડ્સ, આવી રીતે બંને સાઈડથી થોડું થોડું પરાઠું શેકાયા બાદ જો તમે એના ઉપર તેલ કે ઘી લગાવી અને પછી પરાઠું શેકશો તો એ પરાઠું છે એ સરસ મજાનું ક્રિસ્પી બનીને રેડી થશે. અગાઉથી જ જો તેલ એડ કરી અને પછી પરાઠું શેકીએ તો એ પરાઠું છે એકદમ તેલમાં લચપચતું બને છે અને એકદમ ઓઇલી હોવાના કારણે ખાવાની પણ એટલી મજા નથી આવતી. પરાઠું જો આ રીતે તમે શેકશો તો એ તેલ કે ઘીમાં સરસ શેકાઈ જશે અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે, જેથી તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. અહીંયા તમે જોઈ શકો છો, અગેન મેં એની સાઈડ પલટાવી દીધી છે તો ઉપર આવી રીતના લાઇટ કલરનું પરાઠું આપણું શેકાઈ ગયું છે. તમને જો આવી રીતના મીડિયમ શેકેલા paratha પસંદ હોય તો તમે એ રીતે પણ શેકી શકો છો, પણ હું આ પરાઠાને થોડા વધારે ક્રિસ્પી શેકીને રેડી કરીશ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું જે આ પરાઠું છે એનું પડ એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ ગયું છે અને સરસ કડકડિયું બન્યું છે. તો આવી જ રીતે આપણે એકદમ સુપર ક્રિસ્પી બની જાય લાઇટ ગોલ્ડન કલરનું, એવી રીતે આપણે ઇક્વલી પ્રેસ કરી અને આ પરાઠાને શેકી લેવાના છે. સેમ આ જ રીતે આપણે બધા paratha બનાવીને રેડી કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણું આ પરાઠું છે એ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પરાઠું આપણે તેલ કે ઘીમાં શેક્યું અને માપે જ એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થઈ ગયું છે, એકદમ ઓઇલી ઓઇલી નથી લાગતું. હવે અહીંયા જો તમને પહેલાં મેં બતાવી એ મેથડથી તમને પરાઠું ન ફાવતું હોય તો અહીંયા તમને બીજી મેથડ બતાવું છું, જેના કારણે તમારે પરાઠું છે સરસ સ્ટફિંગવાળું બનીને રેડી થશે અને પૂરણ પણ બહાર નહીં નીકળે. તો એના માટે નાની સાઇઝનો લુવો લઈ અને આપણે જે પૂરી વણતા હોય એટલી આપણે રોટલી વણી લેવાની છે. સેમ વે આપણે બીજો નાનો લુવો લઈ લઈશું અને જે પહેલી રોટલી વણી એનાથી સેજ આમથી મોટી અથવા તો નાની સાઇઝની તમારે રોટલી વણવાની છે. અહીંયા આ બીજી મેથડ છે તમારા માટે. બે એક સરખી સાઇઝના લુવા લઈ અને નાની એવી આપણે રોટલી વણવાની છે. મોટી પૂરી વણતા હોય એ સાઇઝની મેં અહીંયા રોટલી વણી લીધી છે. હવે અહીંયા તમને જોઈ શકો છો, મેં એકદમ સરસ આછી માપની રોટલી વણીને તૈયાર કરી લીધી છે અને પેલી હોય એના કરતાં આ બીજી રોટલી સેજ અમથી સાઇઝમાં મોટી કરવાની છે. એનું કારણ હું તમને આગળ જતાં બતાવીશ. હવે જે નાની સાઇઝની રોટલી હોય એને આપણે પહેલાં લઈ લઈશું અને એના ઉપર ફરતા કિનારી થોડી મૂકી અને વચ્ચે આપણે જે તૈયાર કરેલું સ્ટફિંગ છે એને આપણે સરસ એક સરખું સ્પ્રેડ કરી દઈશું. અહીંયા આપણે તમે વિડીયોમાં જોઈ શકો છો, વચ્ચે મેં પૂરણ છે જે સ્ટફિંગ એ પાથરી દીધું છે અને સાઈડમાં થોડી એવી જગ્યા મૂકી દીધી છે જેનાથી આપણે ઉપર બીજું પડ મૂકી અને સીલ કરી શકીએ. અને જે હવે મોટી સાઇઝનું પડ હતું એને ઉપરની સાઈડે આવી રીતના મૂકી અને ફરતા ફિંગર અને હથેળીની મદદથી પ્રેસ કરી અને આપણે આવી રીતના પરાઠું છે એને સીલ કરી દેવાનું છે. અને હવે આપણે થોડો લોટ છાંટીએ અને આ પરાઠાને સરસ વણી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હળવા હાથે આપણે આ પરાઠાને વણતા રહેવાનું છે અને તમે એને બંને સાઈડે પલટાવીને પણ વણી શકો છો, જેથી અંદર આપણે જે સ્ટફિંગ પાથરેલું છે ઇક્વલી આખા પરાઠામાં સરસ રીતે પથરાઈ જશે. ફ્રેન્ડ્સ, જો તમને મેં પેલી મેથડ બતાવી, એક જ રોટલીનો લુવો લઈ અને એમાં સ્ટફિંગ ભરી સીલ કરીને વણવાનું, એવી રીતે ન ફાવતું હોય તો આ રીત છે એ તો બધાને ફાવી જશે અને ફટાફટ paratha પણ બની જશે. બે એક સરખી સાઇઝના લુવા લઈ અને એકથી સેજ બીજી રોટલી સેજ અમથી મોટી સાઇઝની કરવાની અને સાઈડની થોડી કિનારીઓ મૂકી અને વચ્ચે આપણે તૈયાર કરેલું સ્ટફિંગ છે એને સરખી રીતે સ્પ્રેડ કરી દેવાનું. પછી એના ઉપર જે આપણે બીજી સેજ મોટી સાઇઝની રોટલી હોય એને મૂકી દેવાની, ફરતા ફિંગરની મદદથી સીલ કરી અને પછી અટામણ લઈ અને પરાઠું વણી લેવાનું. ફ્રેન્ડ્સ, અહીંયા હજી હું તમને બીજી રીત બતાવું છું. જે આપણે બે રોટલીની પરાઠાની રીત બતાવી એવી જ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો મેં એક રોટલી ઉપર સ્ટફિંગ પાથરી દીધું છે અને હવે એના ઉપર અહીંયા હું ચીઝ ઉમેરી રહી છું. હાજી ફ્રેન્ડ્સ, બાળકોને ચીઝ ખૂબ જ પસંદ હોય છે, તો આ મિક્સ વેજ પરાઠામાં તમે આવી રીતે ચીઝ ઉમેરીને ચીઝવાળા mix veg paratha પણ બનાવી શકો છો. અહીંયા મેં સ્ટફિંગ પાથરી ઉપર ચીઝ સ્પ્રેડ કરી દીધી છે. હવે અગેન ઉપર બીજી રોટલી મૂકી અને આવી રીતના ફિંગરની મદદથી સરસ રીતે આપણે સીલ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, આવી રીતે તમે અલગ અલગ રીતે ટ્રાય કરી અને ઘરના ફેમિલી મેમ્બરને જે રીતે પસંદ હોય એ રીતે તમે paratha બનાવી શકો છો. આ મિક્સ વેજ પરાઠાને મેં ચીઝ ઉમેરી અને ચીઝવાળા મિક્સ વેજ પરાઠા બનાવ્યા છે. એવી રીતના મેયોનીઝવાળા પણ તમે paratha બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આવી રીતે અટામણ લઈ અને ફરી આપણે આ પરાઠાને સરખી રીતે વણી લઈશું. બંને સાઈડે અલટ પલટ કરતા જઈ અને સરસ એવી રીતે હળવા હાથે આપણે આ પરાઠાને વણી લેવાનું છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પરાઠું છે સરસ ઇક્વલી વણાઈને રેડી થઈ ગયું છે અને સરસ એવું આપણે આછું પરાઠું વણ્યું છે. હવે આ પરાઠાને પણ આપણે શેકી લઈશું. તો એના માટે મેં એને નોનસ્ટિક પેન ઉપર મૂકી દીધું છે. એ બંને બાજુએ થોડું થોડું શેકાય ત્યારબાદ જ એને ઉપર આપણે મેં કીધું એવી રીતે તેલ કે ઘી આપણે ઉમેરવાનું છે અને તવેથાની મદદથી પ્રેસ કરતા જાય અને બધી સાઈડે સરસ એવું આપણે લાઇટ ગોલ્ડન શેકાઈ જાય અને સરસ ક્રિસ્પી બને એવું પરાઠું આપણે શેકીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લોટને આપણે સરસ એવો બાંધીને રેડી કરેલો હોય અને રેસ્ટ માટે એને ટાઈમ આપ્યો હોય તો એ paratha છે કે રોટલી હોય એ સરસ એકદમ ફૂલીને દડા જેવી જ બની રહે, રેડી થાય છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો આ પરાઠું છે એ પણ સરસ શેકાઈ જવા આવ્યું છે. તમને પસંદ હોય એ પ્રમાણે તમે paratha શેકી શકો છો. મારા ફેમિલી મેમ્બરમાં બધાને આવી રીતના સરસ ક્રિસ્પી paratha હોય એવા જ પસંદ આવે છે. અને ખરેખર ફ્રેન્ડ્સ, તમે જો આ paratha કે કોઈ પણ paratha ટ્રાય કરતા હોય તો એકવાર મારી આ રીત જરૂરથી ફોલો કરજો. પરાઠું છે એને આવી રીતના મીડિયમ ફ્લેમ ઉપર બધી સાઈડે પ્રેસ કરતા જઈ અને સરસ એવું ગોલ્ડન અને ક્રિસ્પી શેકીને રેડી કરશો તો એ પરાઠું ખાવાની ખૂબ જ મજા આવશે. ઉપરથી સરસ એવું ક્રિસ્પી આ પરાઠાનું પડ અને અંદરથી ટેસ્ટી એવું સ્ટફિંગ. કોઈ પણ paratha બનાવતા હોઈએ તો આ જ મેથડથી શેકશો તો પરાઠું છે એકદમ ઓઇલી નહીં લાગે અને ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અહીંયા તમને આપણું આ મિક્સ વેજ પરાઠાનું પડ ઓપન કરીને બતાવું તો તમે જોઈ શકો છો આપણું જે આ સ્ટફિંગ છે ઇક્વલી સ્પ્રેડ થઈ ગયું છે, પ્લસમાં ચીઝ છે એ પણ મેલ્ટ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે મેં બધા paratha બનાવીને રેડી કરી લીધા છે અને એને સરસ આવી રીતના શેકીને તૈયાર કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આ વિન્ટરમાં તમને પણ જો આવી રીતે અલગ અલગ paratha ખાવાના શોખીન હોય અને પસંદ હોય તો એકવાર મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે મિક્સ વેજ ખૂબ જ સરસ મળતું હોય છે, તો તમારી ઈચ્છા અનુસારના શાકભાજી તમે એડ કરી શકો છો અને આવી રીતના paratha બનાવી શકો છો. આ paratha તમારા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને પણ સ્પેશિયલ પસંદ આવશે જો એમાં તમે ચીઝ કે ચીઝ સ્પ્રેડ એડ કરી અને કે મેયોનીઝ એડ કરીને બનાવી દેશો તો. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપીના વીડિયો જોવા માટે ફરી મળીએ, ત્યાં સુધી આવજો.